હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરીવાર એક નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે એક નવો જ પંચનો વીડિયો જોવાનો છે, એ છે એડવેન્ચર પ્લસ એડવેન્ચર મોડલ. અને ચાલો તો તમને ફૂલ માહિતી આપું વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો જુઓ, તમે આ જોઈ શકો છો, આ છે એડવેન્ચરની કી. ઓકે મિત્રો, જો આ ટાઈપની કી આવશે, જેથી તમે અનલોક, લોક, અહીંથી તમે આ રીતે લાઇટ કરી શકશો. ડાયરેક્ટ ક્યાં પડી છે આપણી પાર્કિંગમાં ગાડી એ પણ તમને મળી જશે. અહીંથી તમે બૂટ સ્પેસ ઓપન કરી શકો છો. અને હવે આપણે મિત્રો ફ્રન્ટ પ્રોફાઇલની વાત કરશું. ફ્રન્ટ પ્રોફાઇલમાં આપણને કેવો રીતનો લુક જોવા મળે છે પંચમાં, white colour, adventure model iCNG. તો ચાલો વીડિયો ચાલુ કરીએ અને તમને બતાવું. તો મિત્રો જોઈ શકો છો, ફ્રન્ટમાં કંઈક તમને આ રીતનું જોવા મળશે. સ્ટાઇલિશ ગ્રીલ આવી ગઈ છે, બમ્પર સ્ટાઇલિશ આવી ગયું છે. સાથે સાથે તમને અહીંયા ટાટાનો સ્ટાઇલિશ લોગો જોવા મળશે. બ્લેક પિયાનો ફિનિશમાં સેમ પ્યોરમાં એ જ સેમ તમને અહીંયા બ્લેક પિયાનો ફિનિશ પ્લાસ્ટિક અહીં જોવા મળશે તમને. સાથે સાથે એલઈડી હેડલેમ્પ એન્ડ ડીઆરએલ્સ જોવા મળી જશે, ટર્ન ઇન્ડિકેટર્સ જોઈ શકો છો. અને તમે અહીંયા જોઈ શકો છો, આ ફોગ લેમ્પનો ઓપ્શન આપ્યો છે, પણ સારી રીતે ફિટ કરેલું છે. અને મિત્રો સાથે સાથે તમને 360 કેમેરો પણ જોવા મળશે, જેથી કરીને અહીંયા તમારે કેમેરો આપી દીધો છે બમ્પરમાં, જોઈ શકો છો મિત્રો. આ રીતનું કંઈક તમને જોવા મળશે. અને ચાલો આગળની વાત કરીએ તો મિત્રો અહીંયા તમને રેન સેન્સિંગ વાઇપર જોવા મળશે. જોઈ શકો છો આ રીતનું રેન સેન્સિંગ વાઇપર, જે વરસાદનું પાણી માથે પડશે એટલે ડાયરેક્ટ તમને વાઇપર ચાલુ થઈ જશે, એ રીતે છે. પછી સાઈડ પ્રોફાઇલની વાત કરીએ ને મિત્રો, તો અહીંયા તમને સાઈડ પ્રોફાઇલમાં તમને હાઇપર સ્ટાઇલ વ્હીલ જોવા મળશે, જે વ્હીલ કેપવાળા નહીં, જે સાદા આવે એ નહીં, હાઇપર સ્ટાઇલ આવશે. હાઇપર સ્ટાઇલ વ્હીલ આવશે અને એ પણ તમને એલોય વ્હીલ જેવા જ દેખાશે. અને ટાયરની સાઇઝ તમે જુઓ ને મિત્રો, 185/70 R15ના તમને ટાયર જોવા મળશે.
સાથે જ મિત્રો, ટર્ન ઇન્ડિકેટર માટે જો ઓટો ફોલ્ડ મિરર જોવા મળશે સાઈડમાં. આ રીતે લોક અનલોક કરશો એટલે ટર્ન ઇન્ડિકેટરના લાઇટ ચાલુ થશે અને બ્લેક પિયાનો ફિનિશમાં જોવા મળશે. નીચે હાર્ડ મટીરિયલ છે. નીચે અહીંયા કેમેરો આપેલો છે 360નો. અને બાજુમાં આવી જાય તો મિત્રો, અહીંયા તમને ફેસલિફ્ટમાં ડોર હેન્ડલ્સ તમને એ જ જોવા મળશે, જે છે એ જ રનિંગ. પાછળ બેક પ્રોફાઇલમાં આવી જાય મિત્રો, તો જો પાછળ તમને ગાડી કંઈક આવી વ્હાઇટ કલરમાં જોવા મળશે મિત્રો, જોઈ શકો છો મિત્રો, કાંઈ ઘટે નહીં એવો લુક પાછળથી પ્રીમિયમ જોવા મળે છે. તો ચાલો વાત કરીએ પાછળની આપણે. તો તમને અહીંયા સ્ટાઇલિશ ટાટાનો લોગો જોવા મળશે, એલઈડી ટેલલાઇટ જોવા મળશે કનેક્ટેડ, અને સાથે સાથે તમને સિલ્વર કલરમાં તમને અહીંયા પંચનું બેજિંગ જોવા મળી જશે. સાથે સાથે અહીંયા આઈસીએનજી ટેકનોલોજીનું જે આઈસીએનજી લખેલું બેજિંગ જોવા મળશે. સાથે અહીંયા ટેલગેટની નીચે કેમેરો આપી દીધો છે મિત્રો, રિવર્સ કેમેરો મળી જશે, સાથે રિવર્સ પાર્કિંગ કેમેરા અને સેન્સર આવી જશે. તો મિત્રો, તમારે ક્રિએટ એડવેન્ચર મોડલમાં, સોરી, ક્રિએટિવ બોલાઈ ગયું, એડવેન્ચર મોડલમાં મિત્રો અહીંયા તમને પુશ સ્ટાર્ટ બટન આપી દીધું છે. આપણે સ્ટાર્ટ કરી દઈએ જેથી તમને ખ્યાલ આવે કઈ રીતનું આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો ટાટાનો stylish logo, illuminated logo, steering wheel control and cruise control આવી ગયું છે. સાથે સાથે ડિજિટલ ક્લસ્ટર આવી ગયું છે, તમે જોઈ શકો છો. સાથે અહીંયા તમને જોવા મળશે 8 ઇંચનું મ્યુઝિક સિસ્ટમ એડવેન્ચર મોડલમાં, 4 સ્પીકર આવી જશે મિત્રો, આમાં 2 ટ્વીટર આવી જશે. અને સાથે તમે જોઈ શકો છો ઇલેક્ટ્રિક એડજસ્ટેબલ ORVM આવી જશે, જે તમે તમારી રીતના જોઈ શકો છો. આઈસીએનજી ટેકનોલોજીમાં સીએનજીનું તમને અહીંયા માર્કિંગ જોવા મળશે, જે ચાલુ થાય છે. સીએનજીમાં ચારે ચાર પાવર વિન્ડો જોવા મળશે અહીંયા તમને. સાથે સાથે તમને અહીંયા કપ હોલ્ડર અને જોઈ શકો છો કપ હોલ્ડર છે, બોટલ હોલ્ડર છે, બધું તમે અહીંયા કરી શકો છો. અહીંયા કી રખાય એવું છે. આ ચારે ચાર પાવર વિન્ડોની કી છે, અહીંથી તમે પાવર વિન્ડો લોક કરી શકો છો. સાથે ક્લસ્ટરમાં તમને અહીંયા સીએનજીનું બેજિંગ જોવા મળશે, જે સીએનજી અહીંયા તમને બતાવશે. તો આ રીતનું છે ભાઈ. અહીંથી તમે ક્રૂઝ કંટ્રોલ ઓન કરી શકો છો, જે 60ની સ્પીડે ગાડી ચાલતી હોય ત્યારે જ ઓન થાય છે. પછી ક્રૂઝ કંટ્રોલ ઓન કર્યા પછી તમે એકવાર નીચેની બાજુ દબાવી દો, પછી ઉપર સેટ કરો, તમારે જે રીતની સ્પીડ હોય એ રીતની તમે કરી શકો છો.
અને આ સાઈડ મિત્રો તમને બતાવું તો જોઈ શકો છો, આ જે આપણે પહેલાંની પંચમાં આવતું હતું એ રીતની સિસ્ટમ છે. આ ફેન માટેનું છે, અહીંથી તમે ફેન ઘટાડી શકો છો, અહીંથી વધારી શકીએ છીએ. ઓટો એસીનું ક્લાઇમેટ આવી ગયું છે એમાં મિત્રો, ઓટો એસી આવી ગયું છે. સાથે સાથે સી પોર્ટ, ચાર્જિંગ પોર્ટ આવી ગયા છે બે બાજુ, 65 વોલ્ટ અને યુએસબી પોર્ટ. અને આ રીતનું મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો એડ્રેસ છે, બાજુમાં કપ હોલ્ડર છે, હેન્ડ બ્રેક છે અને સાથે તમને અહીંયા કંઈક આવું ઓપ્શન જોવા મળશે મિત્રો. તમે જોઈ શકો છો જે 360 લખેલું છે. તો 360 દબાવ્યા પછી તમને આવું કંઈક ફેસ જોવા મળશે. જુઓ, તો 360 જોવા માટે અહીંયા તમારે ક્લિક કરવાનું છે અને તમે અહીંથી બધી સાઈડથી તમે જોઈ શકો છો મિત્રો, તમને દેખાતું જ હશે. અને આ હાર્મનનું મ્યુઝિક સિસ્ટમ આવશે મિત્રો, ઇન્ડિયાની નંબર 1 કંપની હાર્મન, જે તમને લોકલ માર્કેટમાં જોવા નહીં મળે. એક નંબર સાઉન્ડ આપશે મિત્રો. એની સાથે JBLની જે આપણે ટોપ મોડલ છે, મતલબ હેરિયર, સફારી, કર્વ, સિયારા, એ બધા મોડલમાં આપણે JBL with હાર્મનની મ્યુઝિક સિસ્ટમ ઉપયોગ થાય છે અને એક નંબર વસ્તુ આવે છે ભાઈ. તમારે 15થી 20 વર્ષ સુધી તમારે અવાજ ફાટવાનો કોઈ પ્રશ્ન આવશે નહીં. એટલે જે પણ પૈસા આમાં નાખો છો ભાઈ, કંપની ફિટિંગ લો છો તો તમને એક નંબર વાપરવાની મજા આવશે. અને સાથે તમને અહીંયા ORVM જોવા મળી જશે. પાછળ રિયરમાં તમને મેં બતાવ્યું એમ, જો એમાં લાઇનિંગ બતાવી છે ને પાછળના મિરર ઉપર, એ કોપરની લાઇનિંગ છે, જેનાથી તમે
તો ભાઈ, કોપરની લાઇનિંગ છે એ બાફ માટે અને પાછળ રિયર વાઇપર એન્ડ વોશર આપી દીધું છે.
ડિફોગર કહેવાય છે મિત્રો, એ મળી જશે આ મોડલમાં. પાછળ રિયર એસી આવી જશે અને ઓટો ટેમ્પરેચર કંટ્રોલ કરશે ગાડી. આટલા ફંક્શન આવે છે ભાઈ આમાં. અને વોઇસ આસિસ્ટન્ટ જે કમાન્ડ આપો છો, ફોન ઉપાડી શકો છો, એ સ્ટેરિંગ કંટ્રોલ ઉપર આવી ગયું છે ભાઈ, જોઈ જ શકો છો તમે. આ રીતનું છે ભાઈ. લેગરૂમ પણ તમે આરામથી અહીંયા કરી શકો છો, મસ્ત છે. આ સાઈડ પણ એવું છે. અહીંયા તમને ગ્લો બોક્સ આપી દીધું છે. સાથે સાથે તમને વ્હાઇટ કલરમાં તમે જાઓ તો આ રીતનું તમને શેડ જોવા મળશે, જે ડેશબોર્ડનો છે બ્લેક એન્ડ આવી કંઈક તમને જોવા મળશે. આ તમને એસીના વેન્ટ ઉપર મિત્રો બ્લેક પિયાનો ફિનિશમાં તમને આપી દીધું છે. અહીંથી તમે ગાડી ઊભી રાખો ત્યારે ઇન્ડિકેટર ચાલુ થાય એના માટેનું છે ઇમરજન્સી.